દર્શક મિત્રો, Jp Gujarat news channel મીડિયામાં તમારું સ્વાગત છે. વડોદરા શહેર દાંડિયા બજાર કોંગ્રેસ કાર્યાલય ખાતે હુસેનભાઈ મુલતાની પોતાના સમર્થકો સાથે કાર્યાલય પહોંચ્યા, જેમાં તેમની કોંગ્રેસ પાર્ટીમાં જોડી સત્તાવાર જાહેરાત કરી. તંત્રી હનીફ મંસૂરી.
શાફરુખ ખાન. અચ્છા,
ભાઈ, તમારા સેવન્ટી પૂરા થઈ ગયા છે કે થવાના છે? થઈ ગયા સેવન્ટી.
શું કરે છે?
અહીંયા આ બાજુ મૂકી દો.
આજે અગિયાર છે સાહેબ. Happy birthday dear Ashokbhai, happy birthday, happy birthday.
આ લઈ લે તું આખો. જોયો, તમે કહો છો બીજા બધા આવે છે.
અગિયારસ ઉપવાસ છે આજે. લો, બધા ખાઓ.
કોંગ્રેસમાં સામેલ થવા બદલ અભિનંદન.
લો.
લાવો લાવો.
કોંગ્રેસ પાર્ટીમાં તમારા બધાનું સ્વાગત છે.
Congress party Congress party Congress party.
હુસેનભાઈ મુલતાની સામાજિક આગેવાન છે. અલગ અલગ ક્ષેત્રોમાં એમનું યોગદાન છે. ઘણા બધા કાર્યક્રમમાં અમને પણ એમને આમંત્રણ આપીને બોલાવેલા છે. એમની કામગીરી અમે જોઈ છે અને સામાજિક આગેવાન આજે એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાયા છે, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હુસેનભાઈનું અને એમની આખી ટીમનું સ્વાગત કરું છું. આજે સત્તાવાર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. અમે આશા રાખીએ કે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા જે છે એ વિચારધારાને સાથે રાખીને પ્રજાલક્ષી કાર્યો જે ભૂતકાળમાં પણ કર્યા છે એ ભવિષ્યમાં પણ કરશે અને જ્યાં જ્યાં ગરીબોની સાથે અત્યાચાર થતો હોય, અન્યાય થતો હોય, ત્યાં એ એ લોકોનો અવાજ બનીને એમને ન્યાય આપવાનો પ્રયત્ન કરશે. કોંગ્રેસ પાર્ટી ગાંધી વિચારધારાની પાર્ટી છે અને આમ જોવા જઈએ તો એ કોંગ્રેસ એક મોટું આંદોલન છે. એમાં આજે જ્યારે આ લોકો જોડાયા છે તો એ મેં જે વાત કરી છે, કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારાની વાત છે, એની પર એ કામ કરશે અને પ્રજા સાથે રહેશે એવી આશા રાખી.
પ્રજાના હિત માટે જે બી કામો છે તે વીસ વર્ષ ઉપરાંતથી કરતો આવ્યો છું, આગળ પણ કરતો રહીશ. મને એવી એક એવી ઈચ્છા હતી કે ભાઈ, કોંગ્રેસ પાર્ટી એક સક્ષમ પાર્ટી છે અને તેની સાથે જોડાઈને એક પ્રજા પ્રત્યે જે કંઈ પણ કામો હોય હું પૂરા પૂરા પ્રયત્નો કરીશ, સારો કરીશ, અવાજ બનીશ, એ લોકોને ન્યાય અપાવીશ.